સગરામપુરામાંથી ખાનગી લક્ઝરી બસમાં સવાર થઈને મહુવા ગોલીગઢ બાપાના મંદિરે દર્શન કરી દમણ જઈ દારૂનો જથ્થો સાથે લાવનારા 55 વ્યક્તિની પુણા પોલીસે ધરપકડ કરી છે. આ 55 આરોપીઓમાંથી 7 દારૂ પીધેલા હતા, ત્યારે લક્ઝરી બસ પણ કબજે લેવાઈ છે, જેમાં અનેકો મહિલા પણ સામેલ છે. પુણા પોલીસે જણાવ્યું હતું કે સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસને માહિતી મળી હતી કે બાપા સીતારામ ટુરિસ્ટ લક્ઝરી બસમાં કેટલાક લોકો મહુવા ગોળીગઢ બાપાના મંદિરેથી દમણ જઈ ત્યાંથી દારૂ લાવે છે. તે નિયોલ ચેકપોસ્ટ પાસે બસને રોકી તપાસ કરતા ડ્રાઈવર ભરત મેપા સોલંકી પાસે દારૂની 5 બાટલી મળી આવી હતી. ક્લીનર બબલુ કુશવાહ અને અરવિંદ ટાંક પાસે પણ બોટલો મળી હતી. બસમાં 52 પ્રવાસીઓમાંથી 7 મહિલા હતી, જે તમામ દારૂ પીધેલી હતી. 45 પુરુષ પ્રવાસીના બેગ ચેક કરતા દારૂની બાટલીઓ મળી આવી હતી. 45 પ્રવાસી ડ્રાઈવર અને 2 ક્લીનર પાસેથી 46,000ની કિંમતનો દારૂ, બિયરની 265 બાટલી ટીન કબજે કરાઈ છે. તે પોલીસે તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરીને દારૂ ઉપરાંત 8 લાખ રૂપિયાની બસ કબજે કરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં કેટલાક આરોપીઓ અલગ અલગ વિસ્તારમાં રહે છે, બાકીના સગરામપુરાના ક્ષેત્રપાળ મંદિર વિસ્તારમાં રહે છે. તમામ પ્રવાસીઓ ત્યાંથી જ બસમાં બેસીને મંદિરે જઈ ત્યાંથી દર્શન કરીને દમણ ગયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.